અને હવે વાત કરીશું બોટાદની. તો બોટાદ શહેર સહિત સમગ્ર જિલ્લાના મોટા ભાગના માર્ગો હાલ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં નાના મોટા ખાડાઓ પડી ગયા છે, જેના કારણે વાહન ચાલકો અને રાહદારીઓ ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. ત્યારે બોટાદમાં ખાડાઓને કારણે રાજકારણ ગરમાયું છે. વરસાદ બાદ રસ્તાઓ ધોવાઈ જતા ઠેર ઠેર ખાડાઓ પડ્યા છે. શહેરના મુખ્ય માર્ગો જેવા કે Gadhada road, Bhavnagar road, Paliyad road અને સાળંગપુર રોડની સ્થિતિ કથળી ગઈ છે. વાહન ચાલકોને ધીમી ગતિએ વાહન ચલાવવાની ફરજ પડી રહી છે. આના કારણે ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ રહી છે. રાત્રિના સમયે ખાડાઓ દેખાતા ન હોવાથી અકસ્માતનું જોખમ વધી ગયું છે.
ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદ પડ્યો હોય તો બોટાદ જિલ્લાની અંદર છે. આશરે તમને ખ્યાલ હોય તો 15થી 20 ઇંચ જેટલો ખૂબ ટૂંકા સમયની અંદર વરસાદ પડ્યો હતો એકી સાથે, જેનાથી ક્યાંક ને ક્યાંક રોડ રસ્તાઓને નુકસાન પણ થયેલું છે. ત્યારબાદ સતત વરસાદી વાતાવરણ ચાલુ જ છે, પણ તંત્ર દ્વારા તાલુકા પંચાયતના વિસ્તારો હોય કે નગરપાલિકાના વિસ્તારો હોય ત્યાં સૂચનાઓ અપાઈ ગઈ છે અને તંત્ર દ્વારા પૂરજોશની અંદર કામગીરી ચાલુ પણ છે. પણ તમે જેમ કીધું એ કોંગ્રેસ, પણ કોંગ્રેસની પાસે આજે આક્ષેપ કર્યા વગર બીજો એની પાસે કંઈ કામ પણ નથી અને કોઈ વિષય પણ નથી. પણ સતત તંત્ર દ્વારા પ્રયાસો ચાલુ છે અને લગભગ મોટાભાગની કામગીરી પૂર્ણ થવા આવ્યા.
સામાન્ય પહેલો વરસાદ પડ્યો ત્યારથી બોટાદ શહેરના અને ગ્રામ્ય વિસ્તારોના તમામ રસ્તાઓ જાણે ભ્રષ્ટાચાર ચાડી ખાતો હોય એવી રીતે ધોવાઈ ગયા છે. આ પરિસ્થિતિની અંદર આની રજૂઆત કરવા માટે અમારા કોંગ્રેસ પક્ષના આગેવાનો અમે સૌ રજૂઆત કરવા ગયા ત્યારે આ તંત્રને રજૂઆતો સાંભળવાની અથવા તો લોકોની મુશ્કેલીઓ માટે ધ્યાન દેવાનો ટાઈમ નથી. એના દાખલા રૂપે આપને કહું, અમે નગરપાલિકાની અંદર કાર્યકરો સાથે અમે આવેદનપત્ર આપવા ગયા ત્યારે આગલે દિવસે નોટિસ પણ આપેલી, અમારો આ ટાઈપનો કાર્યક્રમ છે, લોકોના પ્રશ્નોને લઈને લોકોના સેવક તરીકે અમારે આ અમારી રજૂઆતો અમુક છે. તો નગરપાલિકાના ચીફ ઓફિસર પણ હાજર ન હતા, પ્રમુખશ્રી પણ હાજર ન હતા, અથવા તો એડમિનિસ્ટ્રેશનનો કોઈ પણ વ્યક્તિ ત્યાં હાજર હતું નહીં, અથવા તો સ્વીકારવા તૈયાર હતા જે લોકો હાજર એ અમારું આવેદનપત્ર સ્વીકારવા તૈયાર નહોતા. કમનસીબે લોકોના પ્રશ્નોને લઈને અમારા લોકસેવક તરીકે અમે લોકોએ રામધૂન બોલાવી 1 કલાક સુધી, તો પણ કોઈ હાજર ન થયું. પછી ચીફ ઓફિસરના દરવાજા ઉપર અમારું આવેદનપત્ર છોડી અને અમે વિરોધ દર્શાવેલો અને ખાસ અમારી નમ્ર અરજ, અમારી વિનંતી કે બોટાદ જિલ્લાના લોકોની આવી પારાવાર મુશ્કેલી થઈ રહી છે તો એના માટે તંત્રએ સારી રીતે વ્યવસ્થા કરવી જોઈએ અને ક્વોલિટીવાળું કામ કરી અને તાત્કાલિક આ પ્રશ્ન સોલ્વ કરવો જોઈએ. અમારી ખાસ કોંગ્રેસ પક્ષની એવી રજૂઆત છે.